સમા જવાહરનગર ખાતે ખુલ્લામાં પત્તાપાના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા 8 ઇસમોને વડોદરા પીસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબે સૂચના આપી હતી કે અસામાજિક પ્રવૃત્તિઓ કરનારા ઇસમોને શોધી કાઢી તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેના માર્ગદર્શનના આધારે હાલ વડોદરા શહેર પોલીસ કામગીરી કરી રહી છે. જેના આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓને બાતમી હકીકત મળી હતી કે સમા જવાહરનગર ભરવાડવાસ પાસે ખુલ્લામાં કેટલાક ઈસમો ભેગા મળીને પત્તાપાના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમી રહેલ છે, જે હાલમાં પણ જુગારની પ્રવૃત્તિઓ ચાલુ છે. જે હકીકતના આધારે રેડ કરતા જાહેરમાં પત્તાપાના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા 8 ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. જેમાં અલ્પેશભાઈ અનિલભાઈ પંડ્યા, પિયુષભાઈ મોહનભાઈ સોલંકી, હિતેશભાઈ કાંતિભાઈ મોજીદરા, રવિભાઈ કનુભાઈ માળી, રાજેશભાઈ ચિમનભાઈ માળી, ભૈલાલભાઈ અંબુભાઈ માળી, હરીશભાઈ રમેશભાઈ ઠાકોર, નિખિલભાઈ અનિલભાઈ સોલંકી ઉપર જુગારધારા અન્વયે ગુનો રજીસ્ટર્ડ કરાવી સમા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.